તમે અપાવવા કઈ રીતે જશો હવે?
આ ઘટનામાં ભોગ બનનાર દીકરી પણ પાટીદાર છે અને આ દીકરો પણ પાટીદાર છે અને ગોવિંદ સગપરિયાના કારણે જ આખો વિવાદ છે.
જી જી હમ
ગોવિંદ સગપરિયા જયરાજસિંહનું પ્યાદું છે, એના કૈયા પ્રમાણે કરે છે.
હમ અચ્છા. જી
અમે જ્યારે ગોંડલ ગયા ત્યારે મેં પ્રથમવાર ગોવિંદ સગપરિયાને જોયા, કાળા વાવટા લઈને ઊભા હતા અને વિરોધ કરી રહ્યા હતા.
જી હા
એટલે ગોવિંદ સગપરિયા એક ગદ્દાર વ્યક્તિ છે, આમાં અંદર રાજકારણ ઘુસાડે છે અને ગોવિંદ સગપરિયાના કારણે જ આ ગામમાં ડખો થાય છે.
હમ હમ હમ
ગોવિંદ સગપરિયા દિવસમાં ચાર વાર જયરાજભાઈના ઘરે ચા પીવે છે.
હા
એટલે એમણે આ મુદ્દે કોઈ વ્યક્તિનું મૃત્યુ થયું છે ત્યાં રાજકારણ ન રમાવવું જોઈએ.
હમ
તમારા વિસ્તારમાં તમે જેને ત્યાં બોલાવો છો એના સન્માન કરો છો, અમે આવીએ છીએ તો વિરોધ કરો છો ને હવે પાછા અમારા પાસે સહાય માંગો છો, તો એ દિવસે તમે એને કાળા વાવટા લઈને શું ઊભા હતા, કયા મોઢે ઊભા હતા અને કયા મોઢે તમે મદદ માંગો છો?
હમ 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 હમ
મોટી ઉંમરના વ્યક્તિ છે, પણ ન બોલાય એવા શબ્દ મારે બોલવા નથી, પણ ગોવિંદ સગપરિયા એકદમ થર્ડ ક્લાસ વ્યક્તિ છે.
હમ જી હમ હમ અચ્છા, તો સર હવે જે રીબડામાં ને ખાસ કરીને ગોંડલમાં આપે અભિયાન શરૂ કર્યું છે કે જે રીતે કેટલાક લોકો ત્યાં એક હસતું શાસન કરી રહ્યા છે, લોકોને દબાવીને બેઠા છે, તમે એટલે ગોંડલ પણ ગયા હતા, તો આગળ સર શું રણનીતિઓ રહેવાની છે પાટીદાર સમાજ માટે, ખાસ કરીને ત્યાંના લોકોને જાગૃત કરવા?
અમે કોઈ એક સમાજ કે એક વ્યક્તિ માટેની અઢારેય સમાજ, અઢારેય આલમને જે કોઈ પણને તકલીફ હશે માટેના સનિષ્ઠ પ્રયાસો કરીશું અને આ પ્રયાસોની અંદર અમારે જે કરવું પડે કરીશું.
જી
આવનારા દિવસોમાં તમામ લોકોને, તમામ સમાજના વ્યક્તિઓને બધાને મળીને આગામી દિવસોમાં અમે અમારી રણનીતિ નક્કી કરીશું.
જી ચોક્કસથી અલ્પેશભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. આ હતા પાટીદાર સમાજના યુવાન અલ્પેશ કથિરીયા, તેમણે આ મામલાને લઈને પોતાની પ્રતિક્રિયા જણાવી હતી.
આપણે સાંભળ્યા હતા પાટીદાર સમાજના યુવા નેતા અલ્પેશ કથિરીયા, જે થોડાક દિવસ પહેલા ગોંડલમાં ગયા હતા. પાટીદાર સમાજના લોકો સાથે તેઓ મુલાકાત કરવા માટે પહોંચ્યા હતા. આ દરમિયાન કાળા વાવટા સાથે કેટલાક લોકોએ વિરોધ નોંધાવ્યો હતો અને આ વિરોધમાં ગોવિંદ સગપરિયા પણ સામેલ હોવાની વિગતો સામે આવી છે. આ મામલાના સંદર્ભમાં તેઓ ગોવિંદ સગપરિયા ઉપર બરાબરના રોષે ભરાયા છે અને આ ઘટનામાં આ લડાઈ કોઈ સમાજ સામેની નથી કે કોઈ વ્યક્તિ સામેની નથી, આ લડાઈ જે ગોંડલમાં ચાલી રહ્યું છે તેના વિરુદ્ધ છે અને આગામી સમયમાં તેઓ તમામ લોકોને સાથે રાખીને, તમામ સમાજના લોકોને સાથે રાખીને આ લડાઈ ચલાવવાના છે. અને જે આ રીબડામાં ઘટના બની છે તે મામલે તેમણે ગોવિંદ સગપરિયાને સંભળાવી દીધું છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.